શહેરમાં બનતા મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા માટે શહેર પોલીસ દ્વારા જુદા જુદા પ્રકારના એક્ટિવિટીઝ આપણે કરવામાં આવે છે. આના ભાગરૂપે તમે જાણતા હશો કે આપણે જે હેબિચ્યુઅલ ઓફેન્ડર છે, વારંવાર ગુના કરતા હોય છે, એવા અપરાધીઓના આપણે હિસ્ટ્રી શીટની જાળવણી કરીએ છીએ. કેટલાક પ્રકારના મોડસ ઓપરેન્ડી સાથે ગુના આચરનાર આરોપીઓની આપણે મોડસ ઓપરેન્ડી સાથેના વિગતોની એક એમસીઆર કાર્ડ જાળ ની જાળવણી કરવામાં આવે છે. સાથે સાથે શહેરમાં એવા પ્રવૃત્તિ ઉપર અંકુશ રાખવા માટે તમે જાણો છો કે રાત દિવસની પેટ્રોલિંગ, કેટલાક સંવેદનશીલ વિસ્તારોમાં આપણા પોલીસની હાજરી અને વખતો વખત આ પ્રકારના જાણીતા ગુનેગારોના હાજરી અને પ્રવૃત્તિ અંગે ચકાસણી કરવામાં આવે છે. અને વધુ સુદૃઢ કરવાના ઈરાદેથી ગયા વર્ષે માર્ચ ટ્વેન્ટી ટ્વેન્ટી થ્રીથી આપણે એક મેન્ટર પ્રોજેક્ટનું આયોજન શરૂઆત કરવામાં આવેલ છે. આના ભાગરૂપે દરેક શહેર જિલ્લામાં રહેતા આવા જાણીતા ગુનેગારોના એક યાદી તૈયાર કરી દરેક અપરાધીને એક્ટિવિટીને મોનિટર કરવા માટે એક એક એએસઆઈ અથવા હેડ કોન્સ્ટેબલ અથવા કોન્સ્ટેબલને નિયુક્તિ કરવામાં આવે છે. આ જ પ્રકારના એક્ટિવિટી નિયુક્ત કરવામાં આવેલ પોલીસ અધિકારીઓ દ્વારા એમને સોંપવામાં આવેલ જે અપરાધી છે એમના એક્ટિવિટી ઉપર નજર રાખવામાં આવે છે, મુલાકાત લેવામાં આવે છે, કયો પ્રવૃત્તિ સાથે સંકળાયેલા છે, કોઈ ગેરેજમાં કામ કરે છે, હોટલમાં કામ કરે છે, ફેક્ટરીમાં કામ કરે છે, તો એમના ઇકોનોમિક એક્ટિવિટીઝ શું અને એમના લાઇવલીહુડ સંબંધિત એક્ટિવિટીઓ શું છે, આ અંગે પણ જાણકારી રાખતા હોય છે. સાથે સાથે એમના એમને સોંપવામાં આવેલ અપરાધી સાથેનું એક ડાયલોગ પ્રોસેસથી પ્રયાસ કરે છે કે આ વ્યક્તિ ફરીથી ગુનાખોરીમાં આવે નહીં અને એમના રેગ્યુલર પ્રોફેશનલ એક્ટિવિટીઝ કે આપણે કહીએ લાઇવલીહુડ એક્ટિવિટીઝમાં સતર્ક રહે અને મેઇન સ્ટ્રીમ સોસાયટી સાથે ઇન્ટિગ્રેટ બનીને એક સારા નાગરિક બનીને જીવી શકે તે પ્રકારનો એક પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આના ભાગરૂપે વડોદરા શહેરમાં લગભગ છસો તેર જેટલા આરોપીને આપણે આ રીતે આપણે મોનિટરિંગ કરીએ છીએ અને અત્યાર સુધી નબ્બે ટકા લોકો આપણા નજર હેઠળ છે અને લગભગ છ આરોપીઓ એવા નીકળેલા છે જેમાં આજની તારીખે જીવતા નથી, એટલે આપણે વેરિફિકેશન દરમિયાન આવા પ્રકારના વિગતો પણ બહાર આવે છે. અત્યારે દસેક ટકા લોકો જે આપણા નજર બહાર છે એમને શોધવાનો પ્રયાસ ચાલુ છે અને જે લોકો ઓલરેડી હાજર છે, આજની બેઠકમાં પણ આપણે વિસ્તૃત ચર્ચા કરીએ છીએ એમના સાથે કેવી રીતે પોલીસ કર્મચારીઓ એમના વિગતો જાણીને એમના પ્રવૃત્તિ ઉપર અંકુશ લાવી શકીએ અને સાથે સાથે સમાજના એક જવાબદાર નાગરિક તરીકે જીવે અને ફરીથી ગુનાખોરીમાં ઇન્વોલ્વ ના થાય, તો આપણે હેબિચ્યુઅલ ઓફેન્ડર તરીકેના એમના જે પ્રવૃત્તિ છે આમાંથી બહાર આવીને એક જાગૃત નાગરિક બને એવા આપણા પ્રયાસ છે. મને આ કહેતા પણ ગર્વ થાય છે, આ વર્ષે આપણા આ પ્રોજેક્ટના માધ્યમથી, હું નથી કહેતો that is the only factor, but આપણે લગભગ શહેરમાં આ વર્ષ દરમિયાન એક પણ ડકોઇટીના કિસ્સો બન્યું નથી. લગભગ અગિયાર રોબરીના કિસ્સાઓ બનેલા, તમામ કેસો આપણા ડિટેક્ટ છે. વ્હીકલ થેફ્ટના સુડતાલીસ ટકા અને મોબાઈલ થેફ્ટના લગભગ બત્રીસ ટકાને મોટાભાગે આપણે તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં સીઈઆઈઆર માધ્યમથી પરત મેળવીને આપણા આપતા હોય છે. ચેઇન સ્નેચિંગ જેવા અપરાધોમાં એટી થ્રી પર્સન્ટ કેસોને આપણા શોધી કાઢવામાં સફળતા મળી છે. તમે દરરોજ જોતા હશો, ક્યારે પણ આ પ્રકારના બનાવ બને, બે ત્રણ દિવસની અંદર જ આપણે આરોપીને પકડી પાડવામાં સફળ સફળતા મેળવેલ છીએ. એ જ રીતે દિવસ દરમિયાન બનતા હાઉસ બ્રેકિંગમાં એકોતેર ટકા અને હાઉસ બ્રેકિંગ જે રાતમાં બને છે આમાં પણ સુડતાલીસ ટકા. આવા ઓફેન્સીસમાં લગભગ ત્રીસ ટકા ડિટેક્શન હોય તો સારું ગણવામાં આવે છે, પરંતુ આપણા એટી થ્રી પર્સન્ટ જેટલું ચેઇન સ્નેચિંગના કેસોમાં સફળતા મળી છે. કારણ બે ત્રણ છે. એક, શહેર પોલીસની સતર્કતા, બીજું સીસીટીવી કેમેરા અને અન્ય માધ્યમથી જે ટેકનોલોજીના મદદથી આપણે જે મહેનત કરીએ છીએ એના સફળતા, અને ત્રીજું આ મેન્ટર પ્રોજેક્ટ અંતર્ગત જે કંઈ આરોપીઓ ઉપર પોલીસ કર્મચારીઓને નિયુક્ત કરેલ છે, આ પોલીસ કર્મચારી દરેક આરોપી બાબતે સંપૂર્ણ વિગત જાણે છે, એમના ચહેરાથી ઓળખે છે, એમના પ્રવૃત્તિ ઉપર એમના નજર હોય છે, જેથી કરીને એમને લોકેટ કરવાનું અને આવા ઓફેન્સીસ બને ત્યારે એમને ઇફેક્ટિવ રિસ્પોન્સ કરીને અટક કરવાનું શક્ય બને છે. તો આવતા દિવસોમાં આપણે વધુ સતર્ક બનીને આવા ગુનાઓ બનતા અટકાવીશું અને જે અપરાધીઓ છે એમને મેઇનસ્ટ્રીમ કરીને ગુનાખોરીમાં સંડોવતા અટકાવીશું.